ગુજરાતભરમાં ખાખીની તૈયારી કરતા યોદ્ધાઓ અત્યારે GCA પબ્લિકેશનને એક અલગ જ રિસ્પેક્ટની નજરથી જુએ છે. શા માટે? તો કે જ્યારે કોઈએ કંઈ ન આપ્યું ત્યારે GCA publication દ્વારા પોલીસ ભરતીના સિલેબસને આધીન રહીને પોઈન્ટ ટુ પોઈન્ટ એવા જ સિલેબસ વાળી સરસ મજાના પુસ્તકો આપ્યા. અને આ કારણે થઈ અને વિદ્યાર્થીઓની ઘણી વખત અમારી પાસે માંગ પણ રહેતી હોય કે સાહેબ, એવું કંઈક પુસ્તકોમાં ડિસ્કાઉન્ટ આપો જેથી ગુજરાતભરમાં ખાખીની તૈયારી કરે છે એ તમામ યોદ્ધાઓ છે એનો લાભ લઈ શકે. અને આ તમારી માંગ છે એને ધ્યાને લઈ અને GCA publication દ્વારા GCA પબ્લિકેશનની તમામ જેટલા પુસ્તકો છે તમામે તમામ પુસ્તકો ઉપર 50% ફ્લેટ ડિસ્કાઉન્ટ આપ્યું છે. અને એ પણ ક્યાં સુધી? તો કે 9/9/2024, એટલે કે પોલીસ ભરતીના ફરીથી ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યાં સુધી. સરસ મજાનો સિલેબસ લેવાનો, સામે તમારા પુસ્તકો રાખવાના, સિલેબસના પોઈન્ટ ટુ પોઈન્ટ સામે મેચ થશે. સરસ મજાનું બેઝિકથી એક લેવલ વાળું કન્ટેન્ટ આપ્યું છે. એટલે ખાખીની જો તમે તૈયારી કરી રહ્યા છો તો એમ કહી શકાય કે એકડો ઘૂંટવાથી લઈને પાસ થવા સુધીની સમગ્ર કન્ટેન્ટની આખી હારમાળા છે આપણે પુસ્તકની અંદર છે પીરસી દીધી છે. તો જે યોદ્ધાઓ ઈચ્છે છે કે ખાખીની તૈયારી એક લેવલ વાળી બનાવવી છે, તો સેમ જે સુદર્શન બેચની અંદર 1111માં આપ્યું છે એ જ વસ્તુ આ પુસ્તકની અંદર લખાણ સ્વરૂપે તમામ કન્ટેન્ટ છે એક લેવલ વાળું આપ્યું છે. મોડું ના કરતા GCA the Khakhi factory application install કરો અને ત્યાં જઈ જો તમે ઈચ્છો છો તો સિંગલ બુક, જો ઈચ્છો છો તો આખો કોમ્બો તમે મગાવી શકો છો. તમારા ઘર સુધી ફ્રી હોમ ડિલિવરી મળી જવાની છે. તો જરાય મોડું કર્યા વગર અત્યારે જ જઈ અને બુક છે પરચેસ કરો અને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. જય હિન્દ, જય ભારત.